સોળસો, સત્તરસો, સાડા સત્તરસો, અઢારસો, સાડા અઢારસો, ઓગણીસો, ઓગણીસો રૂપિયા રે. આ ભાઈની અડધી ના ભાઈની અડધી.
યાર્ડમાં પ્રથમ દિવસે જ કેસર કેરીના બસો બોક્સની આવક થઈ છે અને હરાજીમાં કેસર કેરીના દસ કિલોના બોક્સના ઓગણીસોથી લઈ ત્રણ હજાર સુધીના ભાવ બોલાયા છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં નંબર વન ગણાતા ગોંડલ શાકભાજી અને ફ્રૂટ માર્કેટ યાર્ડમાં ફળોની રાણી ગણાતી મીઠી મધુર કેસર કેરીનું ધમાકેદાર આગમન થઈ ચૂક્યું છે. આ સાથે કેરીની સિઝનનો પ્રારંભ પણ થઈ ગયો છે અને ગોંડલ માર્કેટ યાર્ડમાં કેરીની સિઝન દરમિયાન સાસણગીર, તાલાળા, ઉના અને કચ્છ સહિતના પંથકમાંથી કેસર કેરીની પુષ્કળ પ્રમાણમાં આવક થતી હોય છે.
મારું નામ છે દિવ્યેશભાઈ રાદડિયા, ગોંડલ રાદડિયા ફ્રૂટના વેપારી છું. આજ રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ફળોનો રાજા ગણાતી કેસર કેરીનું આગમન થયું. આજે બસોથી અઢીસો બોક્સની આવક છે અને ગઈ સાલ કરતાં ભાવ સારા મળે છે. ગઈ સાલ અઢારસોથી એકવીસો રૂપિયા હતા, આ સાલ ઓગણીસોથી ત્રણ હજાર દસ કિલોના બોક્સના મળેલ છે. તેથી ખેડૂતો રાજી છે અને વેપારી પણ રાજી છે. માલ બહુ સારો છે અને માલ બહુ ટોપ અને એ ગ્રેડનો છે. આ વખતે સાતસો આઠસો રૂપિયાનો ભાવ વધારે જોવા મળ્યો છે અને તાલાળા ગીરની અને ઉના મંથકની કેરીનું આગમન થયેલ છે.